નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો અમદાવાદની સિવિલ હોસ્પિટલમાં તબીબી જગતને ચોંકાવી દે તેવો એક દુર્લભ અને પડકારજનક બનાવ સામે આવે છે. માત્ર 1.5 વર્ષનો માસૂમ બાળક વંશ રમતા રમતા હલ્ક નામનું આખે આખું પ્લાસ્ટિકનું રમકડું ગળી ગયો હતો. 18 જાન્યુઆરી અચાનક બાળકને ઉલટી થવા લાગી અને ચહેરા પર તકલીફના લક્ષણો દેખાતા માતા ભાવિકાબેનને શંકા ઉઠી અને તપાસ દરમિયાન ખબર પડી કે વંશના રમકડામાંથી એક ગુમ હતું અને તે પૂછતા બાળકે તે ગળી ગયા હોવાનું જણાવ્યું હતું. પરિવારે તાત્કાલિક તેને સિવિલ હોસ્પિટલ લઈ આવ્યો હતો અને અહીં કરાયેલા એક્સરેમાં આખું રમકડું બાળકની હોજરીમાં હોવાનું સ્પષ્ટ દેખાયું હતું, જે કોઈ તબીબોએ પણ આશ્ચર્યચકિત મુકાયા હતા. આ કેસની જટિલતા અંગે સિવિલ હોસ્પિટલના સુપરિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું કે બાળકની હોજરીમાં ફસાયેલું કોઈ નાનું ટુકડો નહીં, પરંતુ હાથ, પગ અને માથા સાથેનું સંપૂર્ણ કદનું રમકડું હતું. અન્નનળી અને જઠર વચ્ચે આવેલા કુદરતી વાલમાંથી આટલા મોટા રમકડાને સલામત રીતે બહાર કાઢવું સૌથી મોટો પડકાર હતો. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.